DNTV, a leading local news channel of Vadodara.
સમા વિસ્તારમાં થયેલ રાયોટિંગના બનાવને પગલે ACP એચ ડિવિઝન દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. બપોરના સમયે સુરજનગરમાં ફરિયાદીનો ભત્રીજો ઘરના આંગણામાં રમતો હતો. તે સમયે વિશાલ રબારી નામના યુવકે ગફલતભરી રીતે ઓવરસ્પીડમાં પોતાની બાઇક હંકારી પસાર થઈ રહ્યો હતો. ઘરના આંગણામાં રમતા બાળકને ઈજા ન પહોંચે તે માટે ફરિયાદીએ વિશાલ ભરવાડને ઊભો રાખીને મોટરસાયકલ ધીમે ચલાવવા અંગે ઠપકો આપ્યો હતો. આપેલ ઠપકાને પગલે વિશાલ રબારી અને તેની સાથે રહેલા તેના સાથી મિત્રો રોહિત ભરવાડ, લાલો ભરવાડ, વિજય ભરવાડ અને ભાવેશ ભરવાડે ફરિયાદી સાથે ઝઘડો કરી ફરિયાદીના મોટાભાઈના માથામાં દંડા વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી. આ ઝઘડા દરમિયાન પાસે આવેલ દુકાનના માલિક ઓમ પ્રકાશભાઈએ ઝઘડામાં મધ્યસ્થી કરતા આ પાંચેય યુવકોએ તેમના પર પણ હુમલો કરી માર મારીને દુકાનનો સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. ફરિયાદીએ આ યુવકો વિરુદ્ધ રાયોટિંગની ફરિયાદ નોંધાવતા સમા પોલીસે બાતમીના આધારે ગોરજ ગામની સીમમાંથી રોહિત, લાલો, વિજય અને ભાવેશ એમ ચાર આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે ફરાર થઈ ગયેલ વિશાલ રબારીની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
ગઈ તારીખ 2/7ના રોજ પૃથ્વીસિંહ બેલદાર છે એ પોતાની ફરિયાદ સમા પોલીસ સ્ટેશનમાં જાહેર કરી છે કે સવારે 11 વાગ્યાના અરસામાં પોતાનો કઝિન છોકરો છે તે રોડ ઉપર રમતો હોય કે જ્યારે ઢોર પાર્ટીની ગાડી નીકળીને પાછળ પાછળ ભરવાડના 4થી 5 છોકરાઓ બાઇક લઈને નીકળેલા અને એક વ્યક્તિને, જેમાં વિશાલ બાઇક સ્પીડમાં ચલાવતો હતો, તેને રોકીને ઠપકો આપ્યો કે ભાઈ, મારો છોકરો પડી જાય છે, રમે છે અહીંયા, તમે ધીમું ચલાવો. આ બાબતે ઠપકો આપતા જે 5 ઈસમો છે, રોહિત ભરવાડ છે, લાલા ભરવાડ છે, ભાવેશ ભરવાડ અને વિજય ભરવાડ, પાંચે ઉશ્કેરાઈ જતા લાકડીને દંડા વતી ફરિયાદીને અને તેના ભાઈ રાજેન્દ્રભાઈને માર મારેલ છે, માથામાં ઈજા કરેલ છે. આ દરમિયાન વચ્ચે દુકાનવાળા ઓમ પ્રકાશભાઈ હતા, તે પણ વચ્ચે આવી અને તેને સમજાવતા તેને પણ માર મારેલ છે. જે સબબ સમા પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ 506(2) અને જીપીએફ 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. તપાસ દરમિયાન સમા પોલીસ સ્ટેશને બાતમી રાહે હકીકત મળતા વાઘોડિયા ગામના સોરઠ ગામે છે ત્યાંથી આ ચાર આરોપીઓને ઝડપી લેવામાં આવેલ છે.
આ ચારે આરોપીનો કોઈ ગુનાહિત?
હા, આમાં રોહિત અને લાલો છે અગાઉ મારામારીમાં અને ઢોર ને છૂટા મૂકી દેવાના ગુનામાં પકડાયેલા છે.
સર, પ્રત્યેક વખતે પોલીસની સહાય લેવામાં આવતી હોય છે કોર્પોરેશન દ્વારા, પણ જ્યારે પણ આ વખતનું હોય છે તો
કોર્પોરેશનની ગાડી ઓલરેડી જતી હતી, તેની પાછળ આ લોકો જતા હતા. કોર્પોરેશનની ગાડી સાથે અત્યારે કોઈ તકરાર નથી, પણ જ્યારે એની પાછળ જતા હતા ત્યારનો આ બનાવ બન્યો છે.
સર, આ બધું થતું હોય છે, મારામારી પણ થઈ, પણ જે રીતે રફ ડ્રાઇવિંગ એ કરવામાં આવે છે ગોપાલકો દ્વારા, આ બધા કાર્યવાહી કરો તો એનો કોઈ
અત્યારે વડોદરા શહેર પોલીસ વતી જે સ્પીડમાં વાહનો છે અથવા તો જે રોંગ સાઈડ વાહનો છે તેની ડ્રાઈવ આપવામાં આવે છે અને વધુ વધુ કેસો કરવામાં આવે છે.